એમની આ મલ્ટી કીટ વિશે તમે ખેડૂતો પાસેથી જે અમારી પાસે અલગ અલગ ખેડૂતો વાપરેલા નંબર ને અભિપ્રાય મેળવ્યા, એના રિઝલ્ટો ખેડૂતે શું તમને આપ્યા અભિપ્રાય?
આજે હા હા, એના રિઝલ્ટો 100% એમ વાપરા જેવું છે એમ. જે આમાં બેક્ટેરિયા છે ને કામ આપે ને એવા બીજા નથી આપતા એમ.
પછી તમે, હા, તમે 2 દિવસ પહેલા, અઠવાડિયા પહેલા કેટલી કીટ વાપરેલી છે આ જમીન?
સોમવારે વાપરેલી, આમાં 2 કીટ વાપરેલી છે અને આજે મેં 5 મગાવી પાછી અને ફિલ્ડ ઉપર બોલાવ્યા.
બરોબર. તો આપણે બેક્ટેરિયાની માહિતી લઈ અને કેટલી કીટ વાપરી હતી 8 દિવસ પહેલા?
મારે 8 દિવસ પહેલા 2 કીટ વાપરી.
તો એમાં અને નથી વાપર્યું અને વાપર્યું છે એમાં શું ડિફરન્સ મળ્યો તમને જોવા?
એમાં બેમાં જાજો ફરક છે. આમાં આ હજી પીળી છે અને એમાં ક્યાંક ક્યાંક હજી સુકારો છે, અને આમાં પીળી અને સુકારો બંધ થઈ ગયો એટલે પાછી મેં આજે 5 કીટ મગાવી.
બરાબર. તો બેક્ટેરિયા તો ખૂબ ભારી છે. અને મિત્રો, હિતેશભાઈના ખેતરનો જ એણે અનુભવની વાત કરી કે અમે મૂકી દીધું છે અને વાપર્યું છે.
હા, આમાં દેખાય છે અહીંથી આમ તમે છોડ સાથે ને આમ જોવો ને એટલે કાયદેસર આ કાળી દેખાય ને આ પીળી દેખાય. વચ્ચે ઉભા રહીને જોવો ને કદાચ કેમેરા એટલા ક્લિયર ન બતાવે, પણ આમાં બતાવે, તમે આંખોથી જોવો ને તો ખબર પડે એમ.
હા, પાડોશીની મગફળીઓ કેવી છે?
એ પીળી જ છે પાડોશી, એમાં છે ક્યાંક સુકારો.
સુકવારો? બરાબર.
અને આપણે આમાં તો પટાઈ કઈ નથી માર્યો સુકારો.
રામ રામ ભાઈ.
રામ રામ ભાઈ,
હિતેશભાઈ, આજે તમે જ તમારો પરિચય આપો, ગામ અને તમારો તાલુકો, જિલ્લો.
મારું ગામ લાખાપર, તાલુકો જિલ્લો રાજકોટ.
બરાબર. તમારા મોબાઈલ નંબર હિતેશભાઈ?
832086 8036, 86 8036.
8320 8320 86 80 36. તો હિતેશભાઈ, તમે એક એક્ટિવ અને યંગ ખેડૂત છો અને ખરેખર મલ્ટીકીટ વિશે અભ્યાસ કરી અને ફેસબુકના માધ્યમથી તમે સારા અભિપ્રાય લીધા ને ખેડૂતો પાસેથી.
હા
અમે કહેતા ઘણા અમે સાપેક્ષમાં વાપરી જોઈએ અને વાપરો છો અને પરિણામની વાત આવતી હોય તો આપણે આગળ ખેડૂત જ બોલતો હોય કે રિઝલ્ટ મળ્યું, અને એ રિઝલ્ટ કોને કહેવાય?
હા હા
તમે મૂક્યું છે અને વાપર્યું છે, તો એ બેમાં ડિફરન્સ કેવો જોવા મળે છે?
હા, બેમાં વધારે ડિફરન્સ છે. નથી વાપર્યું ને એમાં પીળી છે અને ક્યાંક ફૂગ પણ છે.
બરાબર. તો હવે બીજું ખેતરમાં તમારે વાપરવાનો શું આગ્રહ રાખ્યો? આ કેટલી કીટ પાછી મગાવી?
5 કીટ પાછી મગાવી મળ્યા પછી.
ખૂબ સારા પરિણામ મળ્યા પછી.
હા હા
તો ખરેખર હિતેશભાઈ, તમે એક આ સાસુ માર્ગદર્શનના ખેડૂતો માટે માધ્યમ બન્યા એ બદલ Agriwell Research and Biotech company તમારે આ વાત કરતા હોય, કાળી ફૂગ, સફેદ ફૂગ છે, સાથે સાથે મગફળી પીળી પડી ગઈ હોય, વિકાસ નથી, મગફળીનો વિકાસ રૂંધાઈ રહેતો હોય, તો તમે જે મૂકી દીધું છે અને વાપર્યું છે એમાં લાઈવ તમને તમારા ખેતર ઉપરથી શું અનુભવ થયો?
હા હા, હા મૂકી દીધું એ પીળી છે અને એમાં હજી ક્યાંક ક્યાંક છોડ સુકાય છે અને આમાં ટોટલી બંધ છે અને પીળી સતત વરસાદ ચાલુના હિસાબે પણ પીળી નથી અત્યારે.
બરોબર. હા, બરોબર. હવે તમારે બીજી કેટલી કીટ આજે વાપરવી છે બીજા ખેતરમાં?
આજે 5 કીટ મગાવી છે. હા, બીજા મારે 20 વીઘાની છે એટલે 5 વીઘામાં મેં વાપર્યું.
બીજો હિતેશભાઈ, પાડોશીમાં મગફળીના પ્રભાવ કેવા છે તમારા ખેતર કરતા?
પાડોશીને હજી પીળી તો છે જ, એ બધા આપણે કાકાની તો કાકાનું જ છે, ખાતરની બધું ડીએપીની વાપરે છે, પણ એના કરતાં આપણે સારું છે.
સુકારામાં કેવું રિઝલ્ટ મળ્યું?
સુકારામાં 100%.
કાળી ફૂગમાં?
હા, નાખ્યા પછી એક છોડ સુકાણો નથી એમ.
બરાબર. સરસ હિતેશભાઈ, તમે આ માધ્યમથી ખેડૂતને હાસુ માર્ગદર્શનના
સોમવારે આમાં નાખ્યું છે હજી. ના, આ વાપરા જેવું છે એમ.
માધ્યમથી માહિતગાર બન્યા.
બીજા ખોટા ખર્ચા કરતા આને વાપરવું વધારે સારું એમ.
આભાર.